તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા મજામાં જઈશો? જો અત્યારે વાગી ગયા છે 6, મસ્ત મજાનું થઈ ગયું છે. ગુડ મોર્નિંગ બધાને, જય મોગલ, જય દ્વારકાધીશ. તો મિત્ર આજે છે ને આવ્યો તો નાઇટમાં કામે, અને આજે છે ને ફૂલ હીરા હતા, આખી નાઇટ જાગ્યો છું. જો અત્યારે છે ને ફૂલ ઊંઘ આવે, ફૂલ ઊંઘ આવે છે. તો મિત્ર આજે નાઇટમાં છે ને જો એટલા હીરા કાપ્યા છે, કેટલા હશે તમે અંદાજ મારીને કહી દેજો કે કેટલા હશે એમ, બરોબર? તો જો બતાવું તમને. તો આ છે આપણું મશીન, આ ખોલો દરવાજો અને આ રહ્યા હીરા. તો આજે નાઇટમાં જો એટલા હીરા કાપ્યા છે, કેટલા હશે કોમેન્ટ મારીને કહી દેજો કેટલા હશે એમ, અંદાજ તો મારો. આજે નાઇટમાં એટલા હોરી નાખ્યા છે. હવે સવારે શેઠ જોવે ને મેનેજર જોવે. આપણે ભાઈ જો કાપી દીધા હીરા એટલા, બરોબર? તો મિત્ર છે ને હમણાં આકડે છે ને 7 વાગે એટલે આવી જાય શેઠ. શેઠ આવી જાય એટલે હીરા જમા કરાવીને વિયો જાય રૂમે. પછી હવે રૂમે જઈને તો હુંય જ જવાનું છે. આજ આખી નાઇટ જાગ્યો એટલે ક્યારે જાગું કાંઈ નક્કી નહીં. આમાં બધા કે મંદી છે મંદી છે, ભાઈ મારે તો આમાં છે ને કાંઈ મંદી છે નહીં. જો આખી નાઇટના હીરા હતા, 6 વાગ્યા સુધી આજે છે ને જાગ્યો હતો. એટલે હવે આગળ રૂમે જઈને જમીન હુંય જ જવાનું છે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મળીએ હવે જે જાગીએ તીએ. તો હેલો ફેમિલી, જો અત્યારે વાગી ગયા છે 3 અને હું જાગી જશું, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવી ગયો અહીંયા ધાબા ઉપર. આજે છે ને થોડીક મજા બગડી ગઈ છે, એટલે પહેલાં તો જવાનું છે આગળ મેડિકલે દવા લેવા, અને પછી એક ભાઈબંધનો ફોન આવ્યો તો એને કંઈક ખરીદી કરવી છે, તો એની હારે પાછું જવાનું છે. તો કન્ટિન્યુ રહેશે વ્લોગમાં. અને અહીંયા અત્યારે છે ને આજ વાતાવરણ હાવ સવારમાં છાંયો હતો અને અત્યારે છે ને ફૂલ તડકો છે, એટલે આજે છે ને મજા હાવ બગડી ગઈ છે. જો બતાવું તમને થોડુંક તડકો જો અત્યારે ફૂલ છે, સવારમાં હાવ છાંયો હતો. તો આપણે હાલો પહેલાં મેડિકલેથી દવા લઈને પછી જઈએ, કાંઈક ભાઈબંધને વસ્તુ લેવી છે તો એની હારે. તો મિત્ર છે ને આ જો મેડિકલેથી માથાની ટીકડી એક લઈ લઈએ હોય ને એટલે બધા
આવ્યા એ તમને કહ્યું વસ્તુ એ જો, આ જો, હાથી થોડો ફરક, સારું વસ્તુ સમજ્યા?
સારી વેરાયટીમાં બતાવજો.
હારી બતાવું.
તો ફેમિલી છે ને આપણે જો અહીંથી લઈ લીધા છે એક જોડી બૂટ, હવે બ્લેક કલરના લીધા છે ને આપણે હવે સોડા બોડા પીતા જઈએ, આવ્યા છે બારા. તો જો આવી ગઈ છે ડાયમંડ મસ્તી, સોડા પી લઈએ હવે.
હેલો તો ફેમિલી, જો છે ને બૂટ ને એવું લેવાનું હતું તો બૂટ એક જોડી લઈ લીધા છે. તો કેટલા 500-700 રૂપિયાની જોડી આવી છે. કેવા છે બૂટ કોમેન્ટ કરી દેજો. ને તમને એમ થતું છે કે આ આખો દિવસ ધાબા ઉપર જ શું કરતો છે, તો અહીંયા છે ને અત્યારે બહુ મસ્ત મસ્ત છે ને પવન આવતો હોય, એટલે રૂમમાં છે ને આપણે થોડી ગરમી ને એવું થાય એટલે હું છે ને અહીંયા ધાબા ઉપર મજા આવે એટલે આવું ધાબા ઉપર. તો છે ને જો આજે બૂટ ને એવું બધું લઈ લીધું છે અને આજે છે ને મજા થોડીક ખરાબ છે. હવે બહુ કાલે આખી નાઇટ હીરા કાપ્યા એટલે કોના ખબર હમણાં હતા તો છે ને એટલા બધા હીરા કાંઈ આવતા નહીં, ને કાલે આખી નાઇટ હીરા આવ્યા એટલે થોડીક મજા બગડી ગઈ છે. તો કન્ટિન્યુ રહેજે વ્લોગમાં. હવે આપણે છે ને આગળ ઓફિસે જાવું, મળીએ હવે ઓફિસે જઈને. તો હેલો ફેમિલી, જો અત્યારે વાગી ગયા છે 7:30 અને હું છે ને જો આવી ગયો છું ઓફિસે કામે. જો અહીંયા બે ગયો મશીને કામે. અને આજે છે ને હીરા આજે છે ને જો કેટલા છે, 129 હીરા છે ટોટલ આજે. હવે કેટલા વાગે કાંઈ નક્કી નહીં, કદાચ તો 6, 6:30 જેવું થઈ જાય. તો 6, 6:30 જેવું થઈ જાય સવારે સવારે આજે છે હીરા તો લાગવાનું છે આજે આપણે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો હેલો ફેમિલી, જો અત્યારે છે ને વાગી ગયા છે 5 અને હવે આપણે છે ને 10-15 હીરા બાકી છે, તો આગળ હીરા કાપીને પછી હોઈ જાઉં. તો જો એટલા હીરા છે બાકી મારે આજે. તો મિત્રો હમણાં આગળ છે ને હીરા કપાઈ જાય એટલે પછી છે ને હોઈ જવાનું છે. 6 તો વાગી જાય આજે છે, આજે તે કાલની જેમ. તો મિત્રો આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ, બાય બાય. મળીએ કાલે નવા બ્લોગ સાથે.